તમે જે John deere tractor જોઈ શકો છો, ટ્રેકટર વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની એ ટુ ઝેડ માહિતી મળી જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટોટલ જવાબદારી સાથે આ John deere tractor વેચવાનું છે. કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટર છે John deere પચાસ પચાસ ડી. મોડલની વાત કરું તો બે હજાર અને સત્તરના મોડલનું ટ્રેક્ટર છે. કનકસિંહને વેચવાનું છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી. રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટર એક વખત રૂબરૂ જોઈ તમે રૂબરૂ કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકો છો. ઓનરનો એક વખત કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપી દઈશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ પહેલાં ઓનરનો કોન્ટેક કરજો, પછી જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે ટ્રેક્ટરના અને મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે ટ્રેક્ટર અંદર જે ચાલુ કન્ડિશનમાં છે. બાકી બધા ફંક્શન વર્કિંગ કન્ડિશનમાં છે. ઓરિજિનલ આખું ઘર ઘરાવ ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલું આ ઓરિજિનલ ટ્રેક્ટર. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે. કિંમત ટ્રેક્ટરની અંદાજિત છ લાખ રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ રાખી નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે બોટાદ, તાલુકો છે ગઢડા અને ચંભાડિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. છન્નું બે એકતાલીસવાળા નંબર છે તે કનકસિંહના છે, તો કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.